અમરેલી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ અધ્યક્ષ સ્થાને ભારત વિકાસ પ્રતિજ્ઞાઓ લેવામાં આવી હતી અને આ પ્રસંગે પોલીસ અધિક્ષક સંજય ખરાત, નિવાસી અધિક કલેક્ટર દિલીપસિંહ ગોહિલ સહિતના અધિકારીઓ અને કર્મયોગીઓ સહભાગી થયા હતા. રાજ્ય સરકાર દ્વારા 7થી 15 ઓક્ટોબર દરમિયાન વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 7 ઓક્ટોબર 2001ના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા. તેના 24 વર્ષ પૂર્ણ થતા નિમિત્તે આ વિકાસ ગાથાઓની ઉજવણી થઈ રહી છે. જિલ્લા કલેક્ટરના વિકલ્પ ભારદ્વાજ વિકાસ સપ્તાહ અંગે માહિતી આપતા જણાવ્યું કે 7 ઓક્ટોબર યુવા સશક્તિકરણ દિવસ, 8 ઓક્ટોબર રોજગાર મેળો અને 9 ઓક્ટોબર પોષણ દિવસની ઉજવણી થશે. 9-10 ઓક્ટોબર દરમિયાન ઉદ્યોગ સાહસિકતા દિવસ, 11 ઓક્ટોબરે પંચાયત વિભાગનો કાર્યક્રમ અને 12-13 ઓક્ટોબર શહેરી વિકાસ વિભાગના કાર્યક્રમો યોજાશે. 14 ઓક્ટોબર રવિ કૃષિ મહોત્સવ અને 15 ઓક્ટોબરે વિવિધ લોકાર્પણ તથા ખાતમુહૂર્તનું કાર્યક્રમ આયોજન છે. આ ઉપરાંત શિક્ષણ વિભાગ દ્વારા સ્ટાર્ટઅપ કોન્ક્લેવ, હેકેથોન, નિબંધ સ્પર્ધા, quiz, webinar, workshop, research paper presentation જેવા કાર્યક્રમો પણ યોજાશે. કલેક્ટર વિકલ્પ ભારદ્વાજ નાગરિકોનો વિકાસ સપ્તાહની ઉજવણીમાં સહભાગી થવા અનુરોધ કર્યો હતો. નિવાસી અધિક કલેક્ટર શપથના પ્રારંભે વિકાસ સપ્તાહના આયોજન અંગે માહિતી આપી હતી. જિલ્લા સેવા સદન ખાતે ફરજ બજાવતા અધિકારીઓ અને કર્મયોગીઓને ભારત વિકાસ પ્રતિજ્ઞા લીધા બાદ ઓનલાઈન રજીસ્ટ્રેશન પણ કરાવ્યું હતું.
7 ઓક્ટોબરથી 15 ઓક્ટોબર 2025 દરમિયાન gujarat રાજ્ય સરકાર દ્વારા વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. 7 ઓક્ટોબર 2001ના રોજ માનનીય વડાપ્રધાન શ્રી દ્વારા પ્રથમ વખત ગુજરાતના મુખ્યમંત્રી તરીકે શપથ લેવામાં આવ્યા હતા. આ 24 વર્ષની વિકાસ ગાથાની ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં પ્રથમ દિવસે 7 ઓક્ટોબરના રોજ યુવા સશક્તિકરણ દિવસના રીતે યોજવામાં આવશે. એના સાથે સાથે 8 ઓક્ટોબર રોજગાર મેળો થશે. 9 ઓક્ટોબરના રોજ પોષણ દિવસ, 9 અને 10 ઓક્ટોબરના ઉદ્યોગ સાહસિકતા દિવસના રૂપે યોજવામાં આવશે. 11 ઓક્ટોબર પંચાયત વિભાગ દ્વારા કાર્યક્રમ યોજવામાં આવશે. 12 અને 13 ઓક્ટોબરના રોજ શહેરી વિકાસ વિભાગ દ્વારા કાર્યક્રમો યોજવામાં આવશે. 14 ઓક્ટોબરના રોજ રવિ કૃષિ મહોત્સવ યોજવામાં આવશે અને 15 ઓક્ટોબરના રોજ વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમ યોજવામાં આવશે. એના સાથે સાથે શિક્ષણ વિભાગ દ્વારા પણ સ્ટાર્ટઅપ કોન્ક્લેવ, હેકેથોન, નિબંધ સ્પર્ધા, ભીંતચિત્રો, ક્વિઝ સ્પર્ધા, વેબિનાર, વર્કશોપ તેમજ રિસર્ચ પેપર વગેરેના આયોજન પણ કરવામાં આવશે. મારી બધા નાગરિકોથી અપીલ છે કે આ વિકાસ સપ્તાહની યાત્રામાં જોડાય.
Thank you, sir.
Ashok Manvar, Amreli.